નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જ્યારે છે મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપીએ છીએ ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની જે સ્પેશિયલ ભરતી ચાલી રહી છે એમાં વન ટુ ફાઇવની, એટલે કે ધોરણ એકથી પાંચની ગુજરાતી માધ્યમની વર્ષ બે હજાર પચીસની જે સ્પેશિયલ ભરતી, સ્પેશિયલ ભરતી એટલા માટે કે ત્યાં એક એવો ઠરાવ કરવામાં આવ્યો છે કે જે આ ભરતીમાં લાગશે એ લોકો નિવૃત્તિ સુધી ત્યાં એક જ જિલ્લામાં નોકરી કરવાની રહેશે, એટલા માટે અહીંયા સ્પેશિયલ ભરતી કીધું છે. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ તારીખ આઠ પાંચ બે હજાર પચીસની જાહેરાતના ઉમેદવારોને કોલ લેટર મેળવવા માટેની સૂચના. બીજો તબક્કો, એનો એક તબક્કો પડી ગયો, એના પછી ખાલી રહેલી જગ્યા ઉપર બીજો તબક્કો એમને પાડ્યો છે ધોરણ એકથી પાંચમાં. તો એ અંતર્ગત કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી વર્ષ બે હજાર પચીસના નિમ્ન પ્રાથમિક વિભાગની અંદર ધોરણ એકથી પાંચના ઉમેદવારોને ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારોની વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકાશે. બીજું છે, કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી વર્ષ બે હજાર પચીસના નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચમાં જનરલ મેરિટ નંબર એકથી ત્રણ હજાર સુધીનો ઉમેદવારોનો જિલ્લા પસંદગી માટે પ્રથમ તબક્કામાં બોલાવેલા હતા. પહેલો તબક્કો હતો, એમાં એકથી ત્રણ હજાર મેરિટ ક્રમ સુધીના લોકોને બોલાયા હતા. ત્યાર પછીના જનરલ મેરિટની અંદર નંબર ત્રણ હજાર એકથી પછીના ફાઇનલ મેરિટના સમાવિષ્ટ તમામ ઉમેદવારોને ઓનલાઈન કોલ લેટર મેળવી શકાશે. આ ઉમેદવારોને તારીખ બે નવ બે હજાર પચીસથી ત્રણ નવ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય, સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. પરંતુ જે તે કેટેગરીમાં જગ્યાઓ પૂર્ણ થઈ ગયેલ છે તે કેટેગરીના ઉમેદવારો કે જેઓ બિન અનામત તરીકે પાત્રતા ધરાવતા નથી તેવા ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે કે જે કેટેગરીની જગ્યાઓ પૂર્ણ થઈ ગયેલ છે અને તે કેટેગરીના ઉમેદવારો કે જેઓ બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી, એટલે કે જે લોકોને બિન અનામત તરીકે અથવા તો ઓછા માર્ક્સ હોય, દાખલા તરીકે પહેલાં ક્રાઇટેરિયા હતો કે બ્યાસી એ પરીક્ષા એ કેટેગરીવાળા લોકો પાસ ગણાતા અને જનરલમાં નેવું તરીકે, તો નેવું માર્ક્સ લાવ્યા હોય તો એક જનરલ કેટેગરીમાં ગણાતા અને ઉંમરનું પણ એમાં હતું તેત્રીસ તેત્રીસ નેવુંનો જે નિયમ છે એ મુજબ જે બિન અનામત તરીકે પાત્રતા ધરાવતા નથી તેવા ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોની વેબસાઇટ ઉપરથી જે ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે, અન્ય કોઈપણ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. આ જાહેરાતના દર્શાવેલા દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાએ અનામતની કુલ જગ્યા પૈકીની છે. પૈકીની એટલે એમાંથી દાખલા તરીકે પાંચ જગ્યા હોય એમાં પૈકીની એક જગ્યા જો દિવ્યાંગની હોય તો એ પૈકીની ગણાશે, એટલે કે એમાં ગણાઈ ગઈ ગણતરી એમાં એ કેટેગરી આવી છે, એ બી સી જે જે રીતે કેટેગરી આવતી હોય એ કેટેગરીની જગ્યા હશે, એમાં જ એમને ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વ દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. નોંધ: ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ વેબસાઇટ જોવા વિનંતી કરવામાં આવી છે ભરતી બોર્ડ તરફથી. તો મિત્રો, આ અને આવા જ વીડિયો જોવા માટે ફોલો કરો અમારી ચેનલને, લાઇક કરો, શેર કરો અને વીડિયો જો ગમે હોય તો તમારા મિત્રો સાથે પહોંચાડી દો, કારણ કે સમય ખૂબ ઓછો છે. આજે ઓલરેડી ત્રીસ તારીખ તો થઈ ચૂકી છે, એકત્રીસ એક બે એમ ત્રણ જ દિવસ છે. તો કોલ લેટર ફટાફટ એ લોકો ડાઉનલોડ કરે અને એના નિર્ધારિત સમય અનુસાર એ લોકો ત્યાં પહોંચી જાય. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.